બનાસકાંઠામાં લવ મેરેજના ખેલમાં પિતાની થઈ હત્યા. ડુવાના યુવાને પાવડાસણ ગામની યુવતી સાથે કર્યા હતા લવ મેરેજ. બનાસકાંઠામાં લવ મેરેજના ખેલમાં પિતાની થઈ હત્યા. ડુવાના યુવાને પાવડાસણ ગામની યુવતી સાથે કર્યા હતા લવ મેરેજ. મામલો ઠંડો પડતા યુવક યુવતી આવ્યા હતા પોતાના વતન ડુવા ગામે. યુવતીના મેસેજ મળતા જ ઘણા લોકોએ યુવતીના ઘરવાળા જોડે સમાધાન કરવાની કરી હતી વાત. યુવકનો પરિવાર યુવતીના ઘરે પહોંચી સમગ્ર વાત કરી પરત ફરતા આ ઘટના બની હતી. યુવકની ગાડીનો પીછો કરી યુવતીના પરિવાર તરફી લોકોએ કર્યો હુમલો. તીક્ષ્ણ હથિયાર સાથે ધોકા લાકડી વડે હુમલોમાં ચાર લોકો ઘાયલ થયા હતા. ચાર લોકો ઘાયલ પૈકી યુવકના પિતાનું થયું મોત. મૃતકની લાશ પીએમ અર્થે ધાનેરા રેફરલ લવાઈ હતી. સમગ્ર ઘટનાને લઈ હોસ્પિટલમાં ટોળે ટોળા ઉમટ્યા હતા. સમગ્ર મામલે થરાદ પોલીસ મથકે 12 લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ.